આટલું jiru કેટલાનું તમને ખબર હે? 50 રૂપિયાનો થોડો હોય આટલો. રામ રામ ડાયરાને, સ્વાગત છે આજના એક નવા વ્લોગની અંદર. આજે આપણી વાડી આવી ગઈ છે jiraniy fukriy. તો બન્યા રહેજો વ્લોગમાં અને વ્લોગ જોવાની મજા આવે તો વિડીયોને એક લાઈક આપી ભેગું કરી લીધું અહીંયા. અહીંયા આપણી ફૂકણી આ ચાલુ છે અત્યારે. મારો અવાજ આવે છે કે નહીં એ ખબર નહીં, ટ્રેક્ટરનો અવાજ આવે એટલે અહીંથી ઓછા જાય છે jiru. એક એક પોટલા ખોલીને અહીંથી નાખતા જઈએ jiru. જીરું જીરાની જે ભૂકી છે એ બધી વાહે ઉડાતું જાય અને આને પાછું વાવલી નાખવાનું. આમાં કોક કોક દાણા હોય ને એટલે એ નીકળી જાય. ને અહીંયા dada ને kaka તારવતા જાય છે. જે અહીંયા વાહે જે આ નીકળ્યું હોય ને ડાકલું એ હલવાઈ ગયું હોય ને તો આવી રીતે હરિયા હોય આવી રીતે નાખીને કાઢવું પડે. દારિયું હલવાઈ ગયું હોય ને હરિયો હોય ડાકલું પાછું. જીરાના તગારા ભરીને સીધા અહીંથી વાવલવા માંડે એટલે બીજી વાર વાવલવું ન પડે ને, એટલે એકાયરે બધું કામ થતું જાય. કાકી અત્યારે વાવલે છે jiru. ડાકરું બાકરું જે કોક રહી ગયું એ ઉડી જાય પવનનું. જો અહીંયા તમારે jiru જોવું છે? jiru બતાવું. આવું jiru હોય આપણું. તો બન્યા રહેજો વ્લોગમાં, કેટલું થાય jiru એ બધું બતાવી. આ રીતનું કાંઈક jiru હોય આપણું. આટલું jiru કેટલાનું તમને ખબર છે? 50 રૂપિયાનો થોડો હોય આટલો. જીરાનો ભાવ તો જોયો છે ને? આ પોટલા ઠલાવતા જાય છે અને અહીંયા ગોરો નાખતો જાય છે જીરો. jiru ફૂકણી ઉપાડી જો.
આ તગારા લેવામાં કરે, હવે દાખલો આવે એ ઢગલો કરતો જાય છે. બીજી વાર કાઢવું પડે ને, જીરું થોડું જવા દેવાય છે. જો આ બાજુ જીરાનું કામ ચાલુ છે ને, તો આ બાજુ છે ને ઘઉં વાઢવાનું પણ કામ ચાલુ છે. હાલો બતાવું તમને. ઘઉં રહ્યા ને એ વાઢીને પૂરા વાળીને એકદમ કમ્પ્લીટ થઈ ગયા ને આ બાજુ જે 10 ક્યારા બાકી છે એ અત્યારે ઘઉં વાઢે છે. 3-4 જણા છે વાટતા જાય ને એક જણો પૂરા વાટતો જાય છે. ને આ બાજુ અત્યારે આપણી jiraniy fukriy હાલે છે. ઘઉં જો કાંઈક આવી રીતના છે આપણે. આવી રીતના ઘઉં વાટતા જાય છે. ને એના ક્યારામાં એક જણા અહીંયા પૂરા વારે છે. પૂરા કેમ વારે એ બતાવું જો. આવી રીતે એક પૂરો વળી ગયો, હવે બીજો પૂરો. આવી રીતે ઘઉંની ત્રણ ચાર છોડવા લઈને આવી રીતે ભેગું કરીને ગાંઠમાં અંદર મારી દેવાની, આવી રીતે આટી મારી. તો આ jiru નીકળી જાય. પછી અહીંયા આપણે જે વીઘા વેખનું jiru આવ્યું તો એ કાઢવાનું છે. જ્યાં એને પોટલા વાળીને આવી રીતે ભેગું કરી રાખ્યું અહીંયા, એ નીકળી જાય. પછી અહીંયા વાળો જીરા કાઢવાનો. આપણે બધું jiru પડ્યું હતું ને, હવે આ એક પારી વધી, બધું ટ્રેક્ટરમાં ચડાવી દીધું હોય. બધું એના ભેગું નીકળી જાય ને, ઓલું ટ્રેક્ટર સીધું અહીં લઈ આવવું નહીં ને. દાદા જો jiru જો.
બોલ પેલા.
જીરાનો ઢગલો થવા માંડ્યો મોટો હવે ધીમે ધીમે. ના, સુરત થી jiru જોવા આવી ગયા છે. આટલું jiru બાકી છે, અડધું jiru લગભગ લેવાઈ ગયું છે. અહીંયા એટલો ઢગલો કઈ આમાંથી પોટકા તોડીને આવે રીતે ઢગલો કરતા જાય. અહીંથી આ ઓછો જાય. તમને ભામાં જવાનું એટલો કરાય.
આપણે જીરાની આ એક ભારી છે, આટલું છૂટું હોય, પછી આ jiru નીકળી જાય. અહીંયા જીરાનો ઢગલો, પછી ઓલા જીરાનો વારો. આ બધું જીરો ઢગલો હતો એ થઈ ગયો પૂરો. હવે જે છેલ્લે આ ભૂકી હોય એ નાખવા માંડ્યા. આ ભૂકીમાં જ જાજા દાણા હોય જીરાના, જ્યાં વેરાના હોય ને આમાં નાખ્યું હોય ત્યારે. જીરુંનું કામ થઈ ગયું ઓલમોસ્ટ પૂરું ને આટલો ઢગલો થયો જીરાનો. બધે કોમેન્ટ કરજો કે કેટલી ગુણ ભરાય જીરાની. આપણે જોઈએ કે કોની કોમેન્ટ સાચી પડે છે. ના ઓલી છેલ્લે આપણે હમણાં ભૂકી ભેગી કરી ને એનો નોખો ઢગલો કરે છે. આમાં હે ને થોડા થોડા કાંકરા છે એટલે. અને નીચે હે ને, અને નીચે જો અહીંયા ઢગલી થઈ છે, જો અહીંયા દેખાતું છે. આમાં હે ને ભૂકીને jiru બધું ભેગું હોય, પણ jiru ને ભૂકી બધું ભેગું હોય એમાં. જો તો માથે દેખાતું હોય છે, ભૂકીને jiru બધું ભેગું હોય, એનો હેઠો ઢગલો થાય. નીતિ બધી નખાઈ ગઈ છે. હવે તગારે હું નાખવી પડી. હવે આટલું રહ્યું, હમણાં tektar લઈ લે અહીંયા, તો આમાં સીધું નાખાતું છે. ચા બનાવ્યો હોય વાડીએ જઈને, તો પણ પીવો હોય તો આવી જજો ચા પીવા. ચા વાડીએ જઈને બનાવી એવા હે બધા મજૂરને પાવો જો હે ને ચા. ફૂકણી થઈ ગઈ બંધ ને એ jiru નીકળી ગયું છે. ફૂકણી બધી બંધ થઈ ગયું અને હવે આ jiru કાઢવાનું છે. બધા ચા પાણી પીવે છે અત્યારે. થઈ ગયો, ટ્રેક્ટરે ચાલુ કરી દીધું છે. આ ટ્રેક્ટરે આપણે લઈ લીધું છે. બધું jiru નીકળી ગયું છે. ફૂકણી થઈ ગઈ બંધ. કલરમાં ફેર છે. એમાંથી આપણે કેટલી એક, બે, ત્રણ, ચાર કોથળી ભરાણી છે. જીરું બધું ભરાઈને થઈ ગયું કમ્પ્લીટ. નાખી દીધું ટોલીમાં. 7-8 મણ જેવું થયું છે એવી કે. આ કેટલું થાય એ બપોરે પછી ખબર પડશે. તે હુકાવા હાટું આવી રીતે ઢગલો પૂરો કરી દીધો. હવે હું કામકાજ ક્યાં પડી ગયું છે, હવે જોતા આવીએ. હવે નવા ક્યારા લઈ લીધા હે. અમે આપણે પહેલાં જોયું ત્યારે અહીંયા પોઈગા હતા, હવે પાછા નવા ક્યારા લઈ લીધા. હાઈન થાય ને તો વઢાઈ જાય. એટલે જીરામાં જે ફૂગીમાં જે mjur હતા ને બધા એમાં વાઢો વહી ગયો હે.
જો આમાંથી નવા લઈ લીધા છે બે જણાએ. અત્યારે બપોરે પછી 3:30 થયા, ઘરેથી હું આવ્યો, ચા પાણી મજા લેતો આવ્યો અને ચા પાણી પીવે છે. હું આમ તગારું લેવા જાઉં છું. jiru વાવલવું જોઈએ ને અહીંયા આપણે કાઢ્યું એ. તો આપણું jiru વાવલીને થઈ ગયું છે કમ્પ્લીટ. jiru જો કાંઈ ઘટે નહીં એમાં. જો બાકી jiru. અને અહીંયા આપણા ઘઉં વઢાઈ ગયા છે. અને જો થોડાક વઢાઈ ગયા પણ પૂરા વાળવાના બાકી. જો બે ત્રણ જણા પૂરા વાળે છે. અને આજે અહીંયા આપણું jiru વાવવાનું કામ ચાલુ હજી. બધું jiru આપણે ટોલીમાં ભરી દીધું અને અહીંયા બધી કુંગર બધી હતું, પાથરું બધી હંકેલાઈ ગયું હોય, બધું jiru ભરી દીધું. અને જીરાની વાત કરું તો આ 10 કોથળી થઈ છે, એટલે ટૂંકમાં 30 મણ જેવું થયું હોય. 5 વીઘાનું jiru હતું, 30 મણ જેવું થયું હોય. હા, તો બસ મિત્રો, આજના વ્લોગ માટે આટલું. જો વ્લોગ જોવાની મજા આવી તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.